So hey everyone, good morning, welcome back to my new video. And આજે છે જન્માષ્ટમી, સો બધા લોકોને મારા તરફથી હેપી જન્માષ્ટમી. એન્ડ આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે અમારા ગામડે, મારા ઘર પર જ. એન્ડ આ તરફ મોર્નિંગમાં મેં બી અત્યારે શિયા બેબીને તૈયાર કરી રહી છું, કેમ કે જન્માષ્ટમી છે એટલે થોડી જ વારમાં રથયાત્રા બી આવી જશે. અમારા ગામમાં રથયાત્રા છે મંદિરે થઈ એન્ડ આખા ગામમાં જન્માષ્ટમીના દિવસે નીકળે છે. સો ચલો ફટાફટથી સિયા બેબીને રેડી કરી એન્ડ અમે લોકો બી થઈ જશું રેડી, કેમ કે ત્યાં સુધીમાં તો ઓલરેડી રથયાત્રા આવી જશે. એન્ડ ઓલરેડી આજે જન્માષ્ટમી છે એન્ડ વરસાદ તો બહુ બધો આવી રહ્યો છે, કેમ કે બધા લોકોને ખ્યાલ જ હશે, કેમ કે બધી જગ્યાએ અત્યારે વરસાદ માટે તો ઓલરેડી રેડ એલર્ટ જાહેર કરેલું છે. એન્ડ અમારા ગામમાં બી બહુ જ વરસાદ છે, છતાં બી અહીંયા બી રથયાત્રા તો ઓલરેડી નીકળવાની છે, બહુ વધારે હોત તો ન નીકળે. સો ફાઇનલી ચલો આ તરફ અમે બી થઈ ગયા છે રેડી. એન્ડ આ તરફ અત્યારે અમે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. એન્ડ ત્યાં સુધીમાં તો ઓલરેડી રથયાત્રા બી આવી જશે, કેમ કે મોર્નિંગના 8 વાગી રહ્યા છે અત્યારે. એન્ડ તમે આ જોઈ શકો છો પાણી બી અત્યારે જઈ રહ્યું છે અહીંયા, કેમ કે વરસાદ ચાલુ છે. આ તરફ રથયાત્રા બી આવી ગઈ છે. એન્ડ ચલો અત્યારે આ નાના નાના કૃષ્ણ ભગવાનને, જે અત્યારે કૃષ્ણ ભગવાનના રૂપમાં જે કાના બનાવ્યા છે એમને વધાવી લઈશું, કેમ કે અત્યારે આવ્યા છે અમારા ઘર આંગણે રથ આવી ગયો છે. સો એમને વધાવી લઈશું એન્ડ ત્યાર પછી રથયાત્રા છે ગામમાં જશે. સો ચલો આજે તમને અમારા આખા ગામની મેં સફર કરાવીશ. દર વખત તો મારી vlog માં મેં પૂરું ગામ નથી બતાવી શકતી, બટ આજે રથયાત્રા જોડે અમે બી ગામમાં જવાના છીએ. સો ચલો તમને બી અમારા આખા ગામની આજે સફર કરાવીશ. એન્ડ આ તરફ અત્યારે સૌથી પહેલાં કૃષ્ણ ભગવાનને વધાવી લઈશું. એન્ડ આ મારા મમ્મી છે સિયા બેબી, એન્ડ આ પપ્પા જ છે. રથયાત્રાની જોડે જોડે જે ચાલી રહ્યા છે એ મારા પપ્પા જ છે, કેમ કે અમારા ગામના રામ મંદિરના પૂજારી જ મારા પપ્પા છે. કેમ કે અમે લોકો છીએ રામાનંદી સાધુ. કોઈએ કહ્યું હતું કે આપ ઓબીસીમાં આવો છો, કાસ્ટ કઈ છે? સો અમે લોકો રામાનંદી સાધુ છીએ. સો અમારા ગામના રામ મંદિરના પૂજારી જ મારા પપ્પા છે. સો આ રથની જોડે જઈ રહ્યા છે એ જ મારા પપ્પા છે. આ છે સિયા બેબી. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો રથયાત્રાની જોડે જોડે અહીંયા બહેનો રાસ બી લઈ રહ્યા છે. એન્ડ જન્માષ્ટમીના દિવસે અમારા ગામમાં જન્માષ્ટમી બહુ જ સરસ રીતે ઉજવવામાં આવે છે. સો ચલો અત્યારે અમારા ગામમાં અમે લોકો રથ જોડે જ જઈ રહ્યા છીએ. સો અમારા ગામની સફર બી તમે કરી શકશો એન્ડ મેં તમને અમારું ગામ છે બતાવી શકીશ. એન્ડ આ મારી જોડે ચાલી રહી છે મારી પ્રાઇમરીની ફ્રેન્ડ છે ઓલરેડી. એન્ડ આજે બહુ બધા લોકો તો વરસાદને લીધે રથયાત્રાની અંદર નથી જોડાયા, નહીં તો બહુ બધી ભીડ હોય છે, ચાલવાની બી જગ્યા નથી હોતી ગામમાં.
બટ આજે વરસાદના લીધે એટલું કંઈ છે નહીં, સો બહુ જ ઓછા લોકો જોડાયા છે રથયાત્રાની અંદર. એન્ડ આ તરફ અત્યારે અમે પહોંચી ગયા છે અમારા ગામના સામા કાંઠે. એન્ડ જોઈ શકો છો vlog ની અંદર તમે કે બંને બાજુ પાણીથી નદીઓ ભરાઈ ગઈ છે, કેમ કે ઓલરેડી અત્યારે વરસાદ ચાલુ છે, બટ થોડો ધીમે ધીમે, જેથી કરીને ઘણા લોકો છત્રીઓ લઈને બી જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એન્ડ આ તરફ અત્યારે જન્માષ્ટમીનો જે ઉત્સવ ચાલી રહ્યો છે, જોરદાર ચાલી રહ્યો છે. એન્ડ અત્યારે મેં તો ઓલરેડી છે 2 દિવસ મારા રીડિંગ એન્ડ રનિંગમાં બંનેમાં મેં અત્યારે રજા જ રાખી દીધી છે, કેમ કે મેં ઘર પર આવી ગઈ છું. એન્ડ ઘર પર તો મેં ફ્રી નથી થઈ શકતી, કેમ કે જન્માષ્ટમીના ઉત્સવ પર અમારા ઘર પરથી જ બહુ બધું કામ રહેતું હોય છે, કેમ કે પપ્પા રામ મંદિરના પૂજારી છે એટલા માટે. સો ચલો, હમણાં 2 દિવસ મારું રીડિંગ રનિંગ સ્કીપ થશે એન્ડ 2 દિવસ તો ફેમિલી જોડે એન્જોય કરીશું. એન્ડ આ તરફ અત્યારે ચલો ફરાળી ભેળ બધા માટે અહીંયા સામા કાંઠે જ બધાને નાસ્તો કરાવી રહ્યા છે. એન્ડ આ તરફ અત્યારે મટુકીઓ બી ફોડી રહ્યા છે. કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો હોય એન્ડ મટુકી ન હોય એવું તો બને જ નહીં. સો ઘર પર આવી એન્ડ 2 દિવસથી મને તો ઓલરેડી ખૂબ જ મજા આવી છે, કેમ કે ફેમિલી જોડે રહેવા મળ્યું છે પહેલાં તો. એન્ડ ઓલરેડી રાજકોટની અંદર બી એટલો વરસાદ છે, જેમના લીધે મેળાઓ વગેરે બંધ છે, કેમ કે રાજકોટમાં હોત તો ઓલરેડી મારો ટાઈમ સ્પેન્ડ બી ન થાત એન્ડ રૂમમાં ને રૂમમાં રીડિંગ કરી એન્ડ બોરિંગ બી થઈ જાત, કેમ કે રનિંગ કરવા બી ન જઈ શકત. આ છે અમારા ગામની ગ્રામ પંચાયત, તમે જોઈ આગળ. એન્ડ ચલો હવે ફાઇનલી આખા ગામમાં ફરી એન્ડ રથયાત્રા અત્યારે આવી ગઈ છે મંદિરે. આ ઓલરેડી મંદિર નથી, કેમ કે એ મંદિર અત્યારે અમારું જે બની રહ્યું છે, બટ મંદિર જ્યાં સુધીમાં ન પ્રોપરલી બની જાય પૂરું ત્યાં સુધી જસ્ટ ત્યાં ઓરડામાં ભગવાનને અત્યારે રાખ્યા છે. આ તરફ બહેનો અત્યારે રાસ લઈ રહ્યા છે, કેમ કે આખા ગામમાં ફરી એન્ડ રથયાત્રા અત્યારે આવી ગઈ છે ફાઇનલી મંદિરે. એન્ડ હવે કૃષ્ણ ભગવાનને બેસાડી દેશે એમના હિંડોળે. સો I hope કે દોસ્તો, અમારા ગામની સફર આજે તમે મારા vlog માં જ કરી શક્યા હશો. એન્ડ અમે લોકોએ તો જન્માષ્ટમી ઉત્સવ છે ફૂલ એન્જોય કર્યો છે. એન્ડ I hope કે તમારો બી સોરી, કૃષ્ણ ભગવાનનો જે જન્મ ઉત્સવ છે, જન્માષ્ટમીનો જે ઉત્સવ છે, તમે બી તમારા ગામમાં શહેરમાં એન્જોય કર્યો હશે. એન્ડ આ છે અમારા ગામમાં જે નવું મંદિર બની રહ્યું છે. અમારા ગામમાં વર્ષો જૂનું મંદિર હતું, એ અત્યારે નવું બની રહ્યું છે. અને ફાઇનલી અત્યારે વાગી ગયા છે બપોરના 11 એન્ડ અમે લોકો બી આવી ગયા છે ઘર પર. એન્ડ અત્યારે મેં જમવાનું કરી રહી છું રેડી. ચલો, અમે જમવામાં me, my friend and brother ત્રણ જ છે, કેમ કે મમ્મી પપ્પા તો ઓલરેડી જન્માષ્ટમીનું વ્રત રહે છે, એટલા માટે કંઈ જ નથી ખાતા. જ્યારે બી મમ્મી પપ્પા વ્રત કરે છે ત્યારે એ પપ્પા તો જસ્ટ ચા પર જ આખો દિવસ કાઢે છે, બીજા દિવસે 11 વાગે એમનો ઉપવાસ છોડે છે, આ રીતે રહે છે. સો એમના માટે તો કંઈ જ નથી બનાવવાનું. સો ફટાફટથી બપોરના સમયે અત્યારે મેં બી રસોઈ વગેરે રેડી કરી લઈશ એન્ડ ત્યાર પછી અમે લોકો થોડી વાર રેસ્ટ વગેરે કરીશું, બટ અત્યારે જમવાનું વગેરે રેડી કરીશું. એન્ડ 2 દિવસ તો અહીંયા છીએ એન્ડ જ્યાં સુધી વરસાદ નહીં રહે ત્યાં સુધી મેં ઓલરેડી ઘર પર રોકાઈશ. સો ઓલરેડી ખ્યાલ જ છે કે 30 તારીખ સુધી તો આપણે રેડ એલર્ટ જાહેર કરેલું છે વરસાદ માટે. એન્ડ આ તરફ ફરી અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે એન્ડ થોડો વધી બી ગયો છે. એન્ડ જમી એન્ડ અમે લોકો ફ્રી થઈ થોડી વાર રેસ્ટ કરી. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, મમ્મી અત્યારે પંજરી પાક બનાવી રહ્યા છે, કેમ કે ગામના બધા લોકો માટે પંજરી પાક ઘરે જ બનતો હોય છે. અમે લોકો ઘરે જ બનાવી રહ્યા છે, કેમ કે રામ મંદિરના પપ્પા પૂજારી હોવાથી પંજરી પાક વગેરે રેડી કરવાનું હોય છે. સો આ તરફ જોઈ શકો છો, આખા ગામ માટે અત્યારે પ્રસાદી અહીંયા જ રેડી થઈ રહી છે, કેમ કે રાત્રે 12 વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ થશે એન્ડ ત્યારે જન્મોત્સવ ઉજવાશે, ત્યારે આ પ્રસાદી આપવામાં આવતી હોય છે. સો મમ્મી અત્યારે રેડી કરી રહી છે પંજરી પાક એન્ડ આ હેલ્પ કરી રહી છે એ મારી ફ્રેન્ડ છે. ઘણીવાર તમે એમને મારા vlog માં ઓલરેડી જોતા જ હશો, એટલે મને ખ્યાલ જ હશે જે લોકો ડેઇલી vlog જોઈ રહ્યા છે. સો ફાઇનલી ચલો, આ તરફ અત્યારે પંજરી પાક વગેરે રેડી કરીશું, ભગવાનની પ્રસાદ વગેરે રેડી કરીશું એન્ડ ત્યાર પછી રેડી થઈને અમે લોકો જવાના છીએ અમારા ગામમાં બાપુના ઓટે. સો ફટાફટથી અત્યારે આ પ્રસાદી વગેરે રેડી કરી એન્ડ ત્યાર પછી બાપુના ઓટે જઈશું. સો ઘણા vlog માં તમે એ બી જોયું હશે, મેં એ બી શેર કરું છું. સો અત્યારે પંજરી પાક બનાવી રેડી થઈ એન્ડ અમે લોકો નીકળી ગયા છીએ એન્ડ આ તરફ પહોંચી ગયા છીએ બાપુના ઓટે. આ બાપુ ઓટાવાળા બાપુ છે, જેમનો અહીંયા બહુ જ બધો સાચ કહેવાય છે, મતલબ કેમ કે બધા લોકો અહીંયા બહુ માનતાઓ કરતા હોય છે એન્ડ લંડનથી લોકો આવે છે. જ્યારે બી આવે છે ત્યારે અમારા ગામમાં ધુવાણા બંધ જમાડતા હોય છે. ત્યાર પછી આવી ગયા છે ભોળાનાથ મહાદેવના મંદિરે એન્ડ ખોડિયારમાંના દર્શન કરી એન્ડ હવે થઈ જઈશું રિટર્ન. સો I hope કે દોસ્તો, આજે તમે અમારા આખા ગામની સફર કરી હશે. એન્ડ આ મંદિર તો ઓલરેડી મેં ઘણીવાર મારા vlog માં બતાવું છું, કેમ કે મેં જ્યારે બી અહીંયા આવું છું ત્યારે ઓટાળા બાપુના દર્શન કરવા હંમેશા આવું છું. સો ફાઇનલી ચલો, આજનો દિવસ અમારો તો સુપર્બ રહ્યો છે, કેમ કે અમારા ઘરે જ હતા ફેમિલી જોડે એન્ડ એમાં બી જન્માષ્ટમી, ગોકુળ આઠમ એટલે તો કંઈ જ કહેવાય જ નહીં. જો આજનો દિવસ તો આમ જ સુપર્બ રહ્યો છે. એન્ડ આ તરફ અમે લોકો બંને અત્યારે લઈને નીકળી ગયા છીએ. આ પંજરી પાક વગેરે રેડી થઈ ગયો છે એન્ડ જઈશું ડાયરેક્ટ મંદિર પર મૂકવા માટે, કેમ કે ત્યાં જ રાત્રે જન્મોત્સવ ઉજવાશે. સો પંજરી પાક બનીને રેડી થઈ ગયો છે. સો અત્યારે અમે લઈને જઈ રહ્યા છીએ મંદિર પર. સો ચલો, આજનો દિવસ તો આમ જ પસાર થઈ ગયો છે એન્ડ અત્યારે વાગ્યા છે સાંજના 7. એન્ડ આ તરફ તમે આ જોઈ શકો છો, આ જે મંદિર છે, મતલબ અમારા કૃષ્ણ ભગવાન વગેરે એન્ડ રામ લક્ષ્મણ જાનકીને અહીંયા જ બેસાડ્યા છે, કેમ કે અમારા ગામમાં નવું મંદિર બની રહ્યું છે જે મેં તમને બતાવ્યું. એન્ડ થોડું જ મંદિર બાકી છે, બટ થોડો ટાઈમ લાગી જશે હજી બનાવતા. એન્ડ અત્યારે આવી ગયા છે ઘર પર રિટર્ન એન્ડ અમારી આ ઋષિ. સો ચલો, થોડી વાર મેં બી ઋષુને રમાડીશ એન્ડ ત્યાર પછી ફરી જમવાનું વગેરે રેડી કરીશું. એન્ડ આમ જ દિવસ આજે પસાર થઈ ગયો છે. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, અત્યારે સાંજના સમયે જમવાનું અમે કંઈક આ રીતે રેડી કર્યું છે. આજે તો ઓલરેડી જમવામાં ઢોકળા બનાવ્યા છે, કેમ કે આખો દિવસ ફરસાણ વગેરે એન્ડ સ્વીટ વગેરે ખાઈને ઓલરેડી થાકી ગયા છે 2 દિવસથી. સો અત્યારે ઢોકળા વગેરે બની ગયા છે એન્ડ ચલો જમી એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં vlog માં. બટ હા, કોઈની કમેન્ટ્સ હતી કે તમારા હમણાં vlog નથી આવી રહ્યા. I think વંદના સોલંકી, મને યાદ છે નામ, કેમ કે મેં હમણાં 2 દિવસે ઓલરેડી ઘર પર આવી છું એન્ડ જ્યારે બી મેં રૂમ પર હતી, રીડિંગ એન્ડ રનિંગ સ્ટાર્ટ હતું, બટ મેં vlog શૂટ નથી કરી શકતી. શૂટ કરી લેતી હતી બટ એડિટિંગનો ટાઈમ નહોતો મળી રહ્યો એન્ડ મારો ફોન છે એમાં મારી અત્યારે ફોનની અંદર સ્પેસ બી એટલી નથી, જેથી કરીને મેં vlog શૂટ ઘણીવાર નથી કરી શકતું, એના માટે નહોતો આવી રહ્યો. એન્ડ vlog શૂટ કરેલા છે, એડિટિંગનો ટાઈમ નથી મળ્યો. બટ ફરી મેં રાજકોટ જઈ એન્ડ રેગ્યુલર મારા vlog આવવા લાગી જશે. એન્ડ ચલો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, જમવાનું થઈ ગયું છે રેડી એન્ડ અમે લોકો બી જમી લઈશું. એન્ડ I hope કે દોસ્તો, આજનો vlog બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો vlog ને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ vlog સાથે. ત્યાં સુધી બધાને bye and take care.